પોરબંદરના શીતળા ચોકમાં આવેલા એકસો અડતાલીસ વર્ષ જૂના શીતળા માતાજીના મંદિરે શીતળા સાતમ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને બહેનોએ માતાજીની દૂધ, જળ, કંકુ, ચોખા વડે પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. હિન્દુ ધર્મમાં ચૈત્ર અને શ્રાવણ માસની સાતમના દિવસે શીતળા માતાજીની પૂજાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આ દિવસે માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે પોરબંદર જિલ્લામાં પણ શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળા સાતમની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બહેનો દ્વારા માતા શીતળાની પૂજા અર્ચના કરી છઠ્ઠીના દિવસે તૈયાર કરેલી ઠંડી રસોઈ જમી અને વ્રત કરવામાં આવ્યું હતું. તો શહેરમાં આવેલા એકસો અડતાલીસ વર્ષ જૂના પૌરાણિક શીતળા માતાજીના મંદિરે પણ વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન ધન્યતા અનુભવી હતી. બહેનોએ ઠંડા દૂધ, જળ, ચંદન, ચોખા, કંકુ વગેરે દ્રવ્યોથી શીતળા માતાજીની પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સંતાનોના આરોગ્ય માટે બહેનોએ સાતમના દિવસે ઠંડુ ભોજન જમ્યું હતું. તો આ મંદિરે આવીને માતાજીનો વાસો ઠંડો કર્યો હતો. અનેક શ્રદ્ધાળુઓ હાથ પગની જોડી, નેત્ર, મીઠું, કુલર, નાળિયેર, કોળો કાગળ ધર્યો હતો. આ મંદિરમાં છ માતાજી અને એક રતવલિયા દેવ એટલે કે ગળિયાપીરનું સ્થાનક છે. મંદિરના વ્યવસ્થાપક વિક્રમભાઈ બાટવિયા દ્વારા ભક્તોનો સરળતાથી દર્શન કરી શકે માટે અગાઉથી જ વ્યવસ્થા આયોજન કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ચૈત્ર માસમાં સુદ અને વદની સાતમ તથા શ્રાવણ માસની સુદ અને વદની સાતમના દિવસે ભાવુકો ખાસ આ મંદિરે આવે છે અને માતાજીની પૂજા આરાધના સાથે માતાજીનો વાસો ઠંડો કરવામાં પાણી અને દૂધ, દહીં ચડાવે છે. પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વિક્રમ નિરંજનભાઈ બાટવિયા. આજનો દિવસ એટલે શ્રાવણ વદ સાતમ, શીતળા સાતમનો પરમ પવિત્ર દિવસ. આજના દિવસે આ શીતલા માતાજીનું પૌરાણિક મંદિર એટલે લગભગ એકસો સુડતાલીસ અડતાલીસ વર્ષ જૂનું મંદિર, ત્યાં આગળ હજારો ભાઈઓ બહેનો માતાજીનું નિવેદ લઈ અને દર્શન કરવા આવશે. ત્યારે માતાજીના નિવેદની અંદર શ્રીફળ, કુલેર, અગરબત્તી, દિવેલ અને દહીં દૂધ વાસો ઠંડો કરવા માટે લઈને આવશે. શીતલા માતાજીને એ છ બહેનો, શીતલા માતાજી, ઓરી ઓરી માતાજી, ધાચી માતાજી, ખુજલી માતાજી, અછબડા માતાજી, નૂરબીબી માતાજી અને સાતમા ભાઈ કડિયાદેવ, જે રતવલિયાદેવ તરીકે પણ એમનું નામ છે. અને આવી રીતે અલગ અલગ માતાજીને શરીરની અંદર તકલીફ નીકળતા એની માનત કરવામાં આવે તો સો ટકા એક હજાર ટકા ફાયદો થાય અને મટી જાય છે. ત્યારે શીતલા માતાજીની આસ્થા રાખે તો એનું પરિણામ જબરજસ્ત છે. એટલા માટે માતાજીનું આજનું શીતળા સાતમનું ઠંડુ ખાવાનું મહત્વ છે. ગઈકાલે રાંધણછઠ હતી, ગઈકાલે રાંધણે લોકો આજે જમશે, કોઈ એકટાણું પણ કરશે, કારણ કે શીતળા માતાજીને જે વખતે કોઈ બેને અજાણતા ગરમ ઓસાવેલું પાણી નાખ્યું હતું ઉપરથી અને વાસા ઉપર પડ્યું અને દાજી ગયા હતા. અને માતાજીને એક કુંભારની બાઈએ જયપુરની બાજુમાં આપણું શીલડુંગરી ગામ છે ત્યાં આગળ એને માતાજીને ટાઢક કરાવી હતી, ખીર અને દહીં ખવડાવીને. એટલે આવી રીતે માતાજીનું ટૂંકમાં ઠંડુ ખાવાનું મહત્વ એટલે છે અને વાહો ઠંડો કરવાનું મહત્વ પણ આટલા માટે જ છે. એટલે આજના પરમ પવિત્ર દિવસે હજારો લોકો માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવશે.